અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ ત્રીજી વખત આવ્યા ને, અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ.
હા.
તમારું નામ, ગામ?
જગદીશભાઈ. ખંભાળા.
હવે તમને શું તકલીફ હતી?
વાહો ફાટતો ને માથું દુખતું, ઊંધો ગેસ ચડતો,
ઊંધો ગેસ ચડતો, પિત્ત અને શરીરમાં નબળાઈ, કામ કરવાની ન મજા આવતી, થાક લાગતો.
પીત હતી. હા. હા.
હવે એ બધામાં કેટલો ફાયદો?
સાઠ પાંસઠ ટકા છે.
સાઠ વાત. કેટલા દિવસથી આપણે દવા લઈ ગયા એને?
બાવીસ પચીસ દિવસથી. હા, બાવીસ પચીસ દિવસથી.
હવે અત્યારે ફાયદામાં શું શું બાવીસ પચીસ દિવસમાં?
ગેસ ઓછો થઈ ગયો, માથું દુખતું સાઠ પચાસ ટકા ઓછું થઈ ગયું. વાહ, વાછરડની ડોક, વાહો.
પાછળની ડોક એ બધું બંધ થઈ ગયું અને ખાટા ઓટકારાની બધી એ આવતા બંધ થઈ ગયા અને કામમાં જે મજા ન આવતી હવે ખાવા આળસ થતી.
હા. એ આવતા બંધ થઈ ગયા. એ અડપ થવા માંડી, પેલા આળસ થતી.
પછી પરસેવો તમને ક્યારેક ક્યારેક વરી જતો, એ નથી વરતો.
વળતો એ હવે નથી વળતો.
એ કેટલા દિવસે બંધ થઈ ગયો પરસેવો?
એ આઠ દસ દિવસ.
દસ જ દિવસમાં બંધ થઈ ગયો ને.
હા.
બીજાને શું કહેવા માગો?
આવાય અહીં કણે મુલાકાત એક વાર જરૂર લેવાય.
તમને ફાયદો થયો એટલે કયો.
હા.
અને કેટલા સમયથી હેરાન થાવ?
બે હજાર બારથી.
બે હજાર બારથી. અને અહીંયા આવું આવું કેટલા સમયથી કરતા હતા
બે હવા બે વર્ષથી.
અને હવે આવ્યા, હવે ઠેકાણે આવી ગયા.
હા. ઠેકાણે.
આ મારા ગામના જ છે, જે ગામમાં જાવ તો એમ કહે તારી પાસે આવવું છે પણ ટાઈમ નથી મળતો. બે વર્ષે હવે એક મહિનાથી અત્યારે ટ્રીટમેન્ટ કરે છે, તો આટલો ફાયદો થયો ને.
હા.
અને અત્યારે તમે કોને લઈને આવ્યા?
અત્યારે મારે સાઢુભાઈને.
બે હાટુભાઈને લઈને આવ્યા, તમને ફાયદો થયો એટલે.
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.